ભારત માતા કી. આવું યાર, હું આવ્યો ત્યાં તો એટલો બધો જોશ હતો, હવે ઠંડો કેમ પડી ગયો? બધા આપણે એક સાથે બોલીશું, ભારત માતા કી, વંદે. બનાસ કમલમ કાર્યાલયના, અવાજ આવે છે ને પાછળ સુધી? બનાસ કમલમ કાર્યાલયના આજના લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત, જેમને આપણે છેલ્લા લગભગ 3, 3.5 વર્ષથી સતત આપણા સંગઠનને મજબૂત કરવા માટે સતત પ્રવાસમાં સતત કાર્યશીલ જોયા એવા માન્ય સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, જિલ્લાના પ્રમુખ, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ મંત્રી શ્રી કીર્તિસિંહ વાઘેલાજી, રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, પ્રદેશના મહામંત્રી અને પૂર્વ રાજ્ય કક્ષાના ગૃહમંત્રી એવા માન્ય શ્રી રજનીભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ મંત્રી અને જિલ્લાના પ્રભારી, જેમને આ ઉંમરે પણ તમને તરવરતા યુવાનોની જેમ દોડતા જોયા છે એવા જયંતિભાઈ કવાડિયા, પ્રદેશના મંત્રી, વર્ષોથી સંગઠનમાં કામ કરીને ગામ ગામ ખૂંદતા એવા શ્રીમતી નૌકાબેન પ્રજાપતિ, રાજ્યસભાના સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈ, ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર, પૂર્વ સાંસદ અને પૂર્વ કેન્દ્રમાં મંત્રી શ્રી હરિભાઈ ચૌધરી, પૂર્વ રાજ્યસભાના સાંસદ શ્રી દિનેશભાઈ અનાવડિયા, રાજ્ય સરકારમાં પૂર્વ મંત્રી અને કેન્દ્રમાં લોકસભાના અમારા સાથી સભ્ય રહેલા શ્રી પરબતભાઈ પટેલ, શ્રીમતી ડૉક્ટર રેખાબેન ચૌધરી, શ્રી ડાયાબેન પોલિયાતર, બાવાભાઈ રબારી, બાબરાભાઈ પટેલ, ડાયસ પર બેઠેલા સૌ પૂર્વ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ જિલ્લા સંગઠનના પ્રમુખશ્રીઓ, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ તેમજ સ્ટેજ પર ઉપસ્થિત તમામ આગેવાનો અને જેના કારણે જેમ ઢેલ મોરના પીછાને કારણે મોર સુશોભિત થાય, તેમ પાર્ટી જેના કારણે સુશોભિત થાય છે, મજબૂત થાય છે એવા અહીં ઉપસ્થિત સૌ આગેવાન ભાઈઓ અને બહેનો, આપ સૌને પ્રણામ, આપ સૌને વંદન.
કાર્યાલયનું નિર્માણ અને એની જરૂરિયાત, આ બંને અત્યંત મહત્વની વાત છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રધાનમંત્રી બન્યા પછી અને શ્રી અમિતભાઈ શાહ સાહેબ એમણે રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા પછી 700 જિલ્લાની અંદર એનું પોતાનું કાર્યાલય બને, મોટું કાર્યાલય બને એના માટે એમણે પ્રયત્ન શરૂ કર્યા. ગુજરાત એમાંથી બાકાત ના રહી શકે, કેમ કે તો ગુજરાત મોડલ કહેવાય. મોદી સાહેબની કલ્પના હોય, અમિતભાઈ સાકાર કરતા હોય તો ગુજરાત ક્યાંય પાછળ રહે? બોલો તો ખરા. હા, એમ કહો. અને જે રીતે કાર્યાલયના નિર્માણ માટે આપ સૌના સાથ અને સહકાર સાથે જે અદ્યતન કાર્યાલયનું નિર્માણ થયું છે એ જોઈને તો કેબિનેટ મંત્રીને પણ લાગ્યું, બંને એમને પણ ને મને પણ, કે અમારા કરતાં પણ સારું કાર્યાલય એ તમારા જિલ્લામાં બન્યું છે. કાર્યાલય એક એવું સ્થળ છે કે એનું નામ જ છે કાર્ય. કાર્ય કરવા માટે ક્યાં ભેગા થવું? તો કે કાર્યાલય મળજો. પ્રમુખ સવારે ઘરેથી નીકળે, બીજે ક્યાંય જવાનું ના હોય તો સીધા કાર્યાલય આવે. કાર્યકર્તાને કોઈનો પણ સંપર્ક કરવો હોય અથવા કોઈ પોતાની વાત કેવી હોય તો કોઈ સ્થળ પર આવી શકે, તો એને કાર્યાલય કહેવાય. અને એ કાર્યાલય આવું અદ્યતન બને એ તમારા સાથ સહકાર વગર ક્યાંય શક્ય ના બને. એ આ કાર્યાલય માટે તમને એટલા માટે ખૂબ ખૂબ અભિનંદન બી આપું છું, તમારા સાથ સહકાર માટે આભાર પણ માનું છું. કાર્યાલયનું નિર્માણ પણ સરસ થયું, પણ એક મનમાં દર્દ રહી ગયો. મને હમણાં હું એક ડિબેટમાં હતો, મને ત્યાં પૂછ્યું કે તમને હારવાનું ગમતું નથી? તમને ખબર છે ને કે હું તો હાર પણ નથી પહેરતો, હાર જેમાં નામ છે હાર, એ હાર પણ નથી પહેરતો. પણ મેં એમને કહ્યું કે અમારા કાર્યકર્તાઓ સાથે અમે સંકલ્પબદ્ધ છીએ, અમારો જન્મ જ જીતવા માટે થયો છે. થયો છે કે નહીં? એમણે બીજો પ્રશ્ન કર્યો કે હવે પ્રમુખ બદલાવાના, કોણ આવશે? મેં કીધું ભાજપનો કાર્યકર્તા જ આવશે. એમણે કહ્યું કે કેવું કામ કરશે? મેં કીધું મારા કરતાં સારું કરશે, કેમ કે કાર્યકર્તાઓ સાથે અમે બધા જ એના સપોર્ટમાં રહીશું, એટલે ખૂબ સારું કામ આવનારા નવા પ્રમુખ પણ કરશે. મિત્રો, લોકોની અપેક્ષા છે. મીડિયાવાળા ડિબેટમાં પ્રશ્ન પૂછે છે, એનું કારણ છે કે લોકોના મનમાં બી આ પ્રશ્ન છે, અને એટલા જ માટે મેં એને જવાબ આપ્યો કે અમારો જન્મ જીતવા માટે થયો છે. એવા સંકલ્પ સાથે જ્યારે કાર્યકર્તાઓ કામ કરતા હોય ત્યારે એને હરાવવા ક્યાંય કોઈ સંભવ જ નથી.
લોકસભામાં એક ભૂલ થઈ છે, પસ્તાવો આવતો હશે, પણ પસ્તાવાથી કંઈ ન થાય. સંકલ્પ કરો કે બીજી વાર આવી ભૂલ ન થાય. બીજી વાર કોઈ એરા ઘેરા નથુ ઘેરા કોઈ આવી જાય, આજે તમારા દિલમાં દુખાવો તમને પણ થતો હશે, મને તો થાય પણ તમને પણ થતો હશે. અને એટલા માટે જ્યારે વિધાનસભાનું ઇલેક્શન આવ્યું અને એક અપક્ષ ઉમેદવાર ભાઈ બોલ્યા કે પાટીલનો પાવર ઉતારો છે, એટલે હું અહીંયા આવ્યો હતો અને ત્યારે મેં કહ્યું હતું કાર્યકર્તાઓને જે મળવાનું થયું અને કહ્યું હતું કે પાવર પાટીલનો નથી, પાવર કાર્યકર્તાઓનો છે. અને એવો કોઈ આવીને કહી દે કે હું પાવર ઉતારી દઈશ, એની તાકાત નથી કે પાવર ઉતારી શકે. આ તમારો પાવર છે, કોઈ ઉતારી શકે ભાઈ? તો બોલો ને એમ. બીજી વાર કોઈ એવું બોલવાની હિંમત ન કરે એટલી તાકાત સાથે બોલો કે તમારો પાવર કોઈ ઉતારી શકે? ના ઉતારી શકે. એટલે આજથી સંકલ્પબદ્ધ રહેજો. આવનારા દિવસમાં પાર્ટીને હજુ મજબૂત કરવાની છે. 5300 ગ્રામ પંચાયતના ઇલેક્શન આવશે, તમારા જિલ્લા પંચાયતનું ઇલેક્શન કદાચ આગળ પાછળ થાય, પરંતુ આ 5300 ગ્રામ પંચાયતનું ઇલેક્શન જીતવા માટેના પ્રયત્ન સાથે આપણે એમાં પણ આગળ વધી રહ્યા છે. જરૂરી નથી કે હું જ પ્રમુખ હોઉં, પણ કાર્યકર્તા તો છું જ, અને ચોક્કસપણે એ જીત માટે પણ પૂરી તાકાત તમારી સાથે લગાવીને આખા ગુજરાતમાં ફરીથી ડંકો વગાડવાનો છે. મિત્રો, હું આપ સૌને કહેવા પણ માંગીશ કે આ કાર્યાલયના ઉપર તમારા બધાનો અધિકાર છે અને કાર્યાલય પર તમારો અધિકાર હોય તેમ પાર્ટીનો પણ તમારી પર અધિકાર છે. પાર્ટી આપણને મોટા કર્યા છે. કોઈ એક કાર્યકર્તા જ્યારે બહાર જાય છે ત્યારે એના ગળામાં જે ખેસ હોય છે ને, એ જ એના સન્માન આપવા માટેનું પ્રતીક હોય છે. સામેવાળો વ્યક્તિ તમને સન્માન આપે છે, તમારો વાણી, વ્યવહાર, વર્તન એ કદાચ એ સન્માનમાં ઉમેરો કરો છે, એમાં ક્યાંય ઘટાડો ન થાય એના માટેના પ્રયત્ન પણ તમે બધા સૌ કાર્યકર્તા અને આગેવાનો કરજો, એવી પણ તમારી પાસે હું વિનંતી કરું છું. કાર્યાલયના ઉદ્ઘાટનની વાત જ્યારે આવી ત્યારે મેં તો કહ્યું કે મારા તો હવે દિવસો ગણાય છે, કલાકો ગણાય છે, તેવા ટાઈમે હવે જે નવા આવશે તેની પાસે કરાવજો. પણ પ્રમુખશ્રીનો આગ્રહ હતો, બધા ઘણા બધાના ફોન આવે કે તમે આવો, એટલે મેં કહ્યું કે લાવો, કાર્યાલય તમારું લોકાર્પણ કરવાનું છે ને કામ મારું બી કરી લઉં. મોદી સાહેબે હમણાં જલ શક્તિ મંત્રાલયની જવાબદારી આપી છે.
આપી છે ને? કોને આપી? અરે આપણને આપી, મને નહીં, આપણને બધાને આપી છે. અને એની જરૂરિયાત કેટલી છે એ પણ તમારી પાસે 5-10 મિનિટ વાત કરવા માંગુ છું કે તમે કદાચ કોઈ પૂછે કે આ કેમ કરો છો, પાણીની વાત તમને સમજાવવી પડે એમ નથી કે પાણીની અછત કે પાણીની કિલ્લત જે બનાસકાંઠાએ જોઈ છે એવી કોઈએ જોઈ નથી. પણ આવનારા 1 કે 2 વર્ષની અંદર બનાસકાંઠાના એક પણ ગામમાં કે એક પણ ખેતરમાં પાણી ન હોય એ પ્રકારની જો વ્યવસ્થા કરી હોય અને તમે તૈયાર હોય તો હું તમારી સાથે તૈયાર છું. હું ઉલ્લેખ કરીશ ભાઈ શ્રી પ્રવીણ માળીનો. એણે અહીંયા ઘણા બધા જૂના કુવાઓને રિચાર્જ કર્યા. મારે કોઈ બીજા ધારાસભ્યોની એમાં ટીકાત્મક વાત નથી કરતો, પણ એણે પહેલ કરી ધારાસભ્ય બન્યાના પહેલાથી. અમે એક સુરતનો કાર્યક્રમ કર્યો હતો, પીએમ સાહેબ ત્યારે વર્ચ્યુઅલ જોડાયા હતા, ત્યારે અમે પ્રવીણભાઈને પણ બોલાવ્યા હતા. અને એ રીતે જે કામ કરે છે ને એ આપણા બધાએ મળીને કરવું જોઈએ. આજે આપણે કાર્યાલયની અંદર પણ રેન વોટર હાર્વેસ્ટિંગ, વરસાદના પાણીને ઝીલીને જમીનમાં ઉતારવા માટે પાછળ જ એની વ્યવસ્થા કરી છે અને એના દ્વારા પાણી ઝીલી લો. મોદી સાહેબ જે કહે છે ને, 2021માં મોદી સાહેબે કીધું હતું કેચ the rain, વરસાદનું પાણી ઝીલો અને રેન વોટર હાર્વેસ્ટિંગ જમીનમાં ઉતારો. 6 સપ્ટેમ્બર 2024ના દિવસે સુરતમાં વર્ચ્યુઅલમાં એમણે સાહેબે કહ્યું હતું કે જલ સંચય જન ભાગીદારી સાથે જન આંદોલનમાં પરિવર્તિત થવું જોઈએ. અને એ કામ જ્યારે આપણે શરૂ કર્યું, મોદી સાહેબનું આહ્વાન હોય તો લોકો તૈયાર હોય છે. અમે 6 સપ્ટેમ્બર પછી શરૂ કરેલું આ કામ લગભગ 4-5 મહિનાની અંદર આખા દેશના અલગ અલગ રાજ્યોમાં 7 લાખ જેટલા સ્ટ્રક્ચર અમે બનાવી દીધા છે. અમે નથી બનાવ્યા, લોકોએ બનાવ્યા છે. મોદી સાહેબના આહ્વાનથી પ્રેરાઈને એમણે પોતે આ કામ ઉપાડ્યું છે. હું બનાસકાંઠાને પણ કહીશ કે હમણાં 2 દિવસ પહેલા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે પણ મેં વિનંતી કરી હતી અને એ પણ બજેટમાં એક મોટી રકમ દરેક ખેતરમાં એક એક સ્ટ્રક્ચર ઊભું કરવા માટે ફાળવવાના છે. એમણે આ ધારાસભ્યને પણ 50-50 લાખ રૂપિયા બીજા વધારાના આ રેન વોટર હાર્વેસ્ટિંગ માટે પાણી જમીનમાં ઉતારવા માટે આપવાના છે. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ માટે તાળીઓ પાડી દો એકવાર.
હમણાં મોદી સાહેબે બે સાંસદોને બોલાવ્યા અને એમને પૂછ્યું કે તમે રેન વોટર હાર્વેસ્ટિંગમાં શું કરું છું? એમના નસીબ સારા હતા, અમરેલીના ભરતભાઈ સુતરિયા હતા અને સુરેન્દ્રનગરના ચંદુભાઈ હતા. બંને કહ્યું કે સાહેબ, અમે પણ 50-50 લાખ રૂપિયા અમે આમાં ફાળવી આપ્યા છે. એટલે સાહેબે કહ્યું કે સારું કર્યું, હજુ કરવું જોઈએ. ને ત્યાર પછી બીજા પણ સાંસદો એમણે પણ પૈસા આપવાનું ચાલુ કર્યું છે. આપને રાજ્યસભાના સાંસદ પણ છે અહીંયા, એમને પણ કહીશ કે પોતાની ગ્રાન્ટ બીજે બધે વાપરે, બીજા કામમાં વાપરે, એના બદલે બનાસકાંઠા માટે વાપરે, વધારેમાં વધારે વાપરે. અને એનો પ્લાનિંગ શું છે? લગભગ 12 જેટલી અલગ અલગ ડિઝાઇન બનાવી છે. એની પહેલાં તો હું તમને એની જરૂરિયાત કહી દઉં કે આખા દેશમાં લગભગ 4000 બીસીએમ વરસાદ પડે છે. બહુ વરસાદ કહેવાય, આટલો વરસાદ કોઈ દેશમાં પડતો નથી. પણ આપણી જરૂરિયાત છે 1120 બીસીએમની. મોદી સાહેબનું જે સપનું છે ને વિકસિત ભારત 2047નું, 2050 સુધીમાં આપણી પાણીની જરૂરિયાત 1180 બીસીએમ થવાની છે. પણ આજે આપણી પાસે જે વ્યવસ્થા છે પાણી બચાવવાની, જળ સંચયની, એ ફક્ત 750 બીસીએમની છે. એને વધારવા માટે તમને બધાને એમ લાગતું હશે કે ડેમ છે, સરદાર સરોવર, ઉકાઈ છે, કૃષ્ણા છે, બ્રહ્મપુત્રા છે, કેન બેતવા છે, કેટલા બધા ડેમ છે. હું તમને કહીશ કે જેટલા ડેમ છે, જેટલા ડેમ બની રહ્યા છે, એ બધાની કેરિંગ કેપેસિટી ફક્ત 250 બીસીએમની જ છે. એટલા માટે મોદી સાહેબે આ દેશમાં અને આ દુનિયામાં જો કોઈએ પાણી માટે સૌથી વધારે કામ કર્યું તે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કર્યું છે. એમણે દરેક જિલ્લાની અંદર 75-75 અમૃત તળાવ એમણે ખોદાવ્યા. એમાં જે પાણી જમીનમાં ઉતર્યું એ ખૂબ મોટું કામ થયું. સરદાર સરોવરની યોજનાને પૂરી કરી, આખા દુનિયાની મોટામાં મોટી યોજના એને પણ મોદી સાહેબે પૂરી કરી અને કચ્છ સુધી ને બનાસકાંઠા સુધી પાણી એમાંથી આવવાનું છે. એમણે નદીઓ જોડવાનો પ્રકલ્પ શરૂ કર્યો. મોદી સાહેબે સરદાર સરોવરમાંથી અનેક તળાવો અને નદીઓમાં પાણી નાખ્યું, સાબરમતીમાં પાણી નાખ્યું. જે સુખી ભટ્ટ હતી સાબરમતી, આજે પાણીથી છલોછલ આપણને જોવા મળે છે. હમણાં જ મોદી સાહેબે રાજસ્થાનની અંદર 3 મુખ્ય નદીઓ પીકેસી અને એની સાથે બીજી નાની 8 નદીઓને જોડવા માટે જે રિવર લિંકિંગના પ્રોજેક્ટને 70,000 કરોડ રૂપિયા એ મોદી સાહેબે ફાળવી આપ્યા અને એનું કામ ચાલુ થયું છે. યુપી અને મધ્યપ્રદેશની વચ્ચે કેન બેતવાની 2 નદીઓને જોડીને લગભગ 10,62,000 જેટલા 10,62,000 હેક્ટરને ખેતી માટે પાણી મળવાનું છે અને 62 લાખ લોકોને યુપી અને મધ્યપ્રદેશમાં પીવાનું પાણી મળવાનું છે. આજે પીકેસીની વાત મેં કરી રાજસ્થાનમાં, એમાં પણ 10 લાખ હેક્ટર જમીનને પાણી મળશે અને 50 લાખ લોકોને પીવાનું પાણી મળવાનું છે. જે રાજસ્થાન પાણીની કિલ્લતથી પીડાય છે, આવનારા દિવસોમાં સૌથી વધારે પાણી એ રાજસ્થાનમાં રહેવાનું છે. અને ત્યારે ગુજરાત મોડલ લઈને રાજસ્થાન આગળ નીકળી જાય અને ગુજરાતને બનાસકાંઠા પાછળ રહી જાય, આવું ક્યારે બને? ભાઈ જોરમાં કહો, બને? બધા કહો છો ને બને? ના બને. તો ફક્ત કહેવાથી કઈ નહીં થશે, આપણે કામ કરવું પડશે. આજે બધા પૈસા આપવાના છે ને, સીએમ સાહેબ આપવાના છે. અહીં જો ડાર્ક ઝોન હશે તો એની પાસે, અમારી પાસે અલગ પૈસા છે, એનું પણ પ્લાનિંગ કરીને અમે ઝડપમાં એનું પણ કામ ચાલુ કરાવીશું. અટલ ભૂજલમાં અમે લઈ લઈએ છીએ ને એ કામ ચાલુ કરાવીશું. અમે હમણાં અલગ અલગ જે 12 ડિઝાઇન બનાવી, એમાં કેટલાક ગામોનું જે વહી જતું પાણી એ ખાડામાં જાય, ખાડામાંથી નાળામાં જાય, નાળામાંથી નદીમાં જાય, નદીમાંથી દરિયામાં જાય. આટલું બધી ભગવાન આપે અને આપણે પાણીને વહી જવા દઈએ છીએ. આપણે શરૂ કર્યું હતું કે દરેકે દરેક ગામમાંથી વહી જતું પાણી ખાડામાં જાય ત્યાં જ બોર કરી દો. 100 ફૂટ 200 ફૂટનો બોર કરીને એને કુંડીઓ બનાવી દો, એની વચ્ચે આજુબાજુ પથ્થર નાખી દો અને એ પાણીને જમીનમાં ઉતરવા દો. એ પાણી તમારા કૂવામાં આવશે, એ તમારા બોરમાં આવશે, એ વહીને નદીમાં કે નાળામાં નહીં જાય, તમારા ગામમાં એને કામમાં આવશે. એ ડિઝાઇન દ્વારા આપણે લગભગ આજે 7 લાખ સ્ટ્રક્ચર થયા, એમાં મોટા ભાગના સ્ટ્રક્ચર આ ગામનું પાણી ગામમાં રહે, જે મોદી સાહેબની કલ્પના છે એના માટેનું થયું. હમણાં આપણે બીજું કામ શરૂ કર્યું. હમણાં મોદી સાહેબ સુરત અને નવસારી આવ્યા હતા 7 અને 8 તારીખે. નવસારી મારા સંસદીય મત વિસ્તારમાં મેં અમારા કલેક્ટરને, ડીડીઓને, અધિકારીઓને કહ્યું કે મોદી સાહેબના સ્વાગતમાં આપણે કંઈક નવું કરીએ. અને મેં એક નવી ડિઝાઇન જે બનાવી હતી, 4 બાય 4નો ખાડો કરવાનો, 6 ફૂટ ઊંડો કરવાનો અને એમાં મોટા મોટા પથ્થર અથવા કપચી નાખી દેવાની.
અમે એનો પ્રયોગ કર્યો. અમે ખેડૂતોને 600 ખેડૂતોને બોલાવ્યા, એમના ખેતરોમાં બોર કરવાના હતા સ્ટ્રક્ચર. એમને આ ખાડો કર્યા પછી, પથ્થર નાખ્યા પછી નજીકના એક બોરમાંથી પાઇપ લંબાવ્યો. 5 એચપીની મોટર હતી, એ 5 હોર્સ પાવરની મોટર 5 મિનિટની અંદર લગભગ 20,000 લીટર પાણી ખેંચે. અમે એ પાઇપ ત્યાં ખાડામાં મૂકી દીધો, 5 મિનિટમાં ખાડો ભરાઈ ગયો. બધા જે ખેડૂતો હતા એમને થયું કે આની કેપેસિટી આ ખાડાની 20,000 લીટર પાણી સંગ્રહ કરવાની છે. પણ પછી અમે કહ્યું કે હજુ 5 મિનિટ આપણે થોભીએ. બીજા 5 મિનિટમાં પંપ બંધ કર્યા પછી બીજા 5 મિનિટમાં બધું જ પાણી અંદર ઉતરી ગયું, પાછું સુકાઈ ગયું. ત્યારે એમને કહ્યું કે આ જે પાણી છે ને, આ ફક્ત 5 મિનિટમાં 20,000 લીટર પાણી ઉતરી ગયું. વરસાદ જ્યારે આવે છે ને, એ 90 દિવસનો વરસાદ, 30 દિવસ પાણી પડે, 30 દિવસમાં બી કોઈ વાર કલાક પડે, અડધો કલાક પડે, 10 મિનિટ પડે, અને એ પાણી જે ધીમે ધીમે જમીનમાં ઉતરે એ સૌથી મોટી એમાંથી બચત થઈ શકે. નવસારીમાં જે અમે બોર કર્યા, જે સ્ટ્રક્ચર હમણાં બનાવ્યું, તો નવસારીમાં 3000 મિલીલીટર વરસાદ પડે છે. એક વીઘાની અંદર જે આ વરસાદ પડે અને એનું પાણી જો આપણે સ્ટ્રક્ચરમાં ખાડામાં ઉતારીએ તો આખા સિઝનમાં 12 લાખ લીટર પાણી એક વીઘાના પાણીથી એ ખાડામાં ઉતરે છે. તમારી પાસે કોઈ પાસે 5 વીઘા હશે, 10 વીઘા હશે, પહેલું કામ એક એક ખાડો કરો, સરી કરો. વધારે પૈસા હોય તો 2 કરો, 4 કરો. ધારાસભ્ય પણ પોતાના મત વિસ્તારમાં ગ્રાન્ટમાંથી પૈસા આપે અને તમે પોતે પણ કરો અને એના દ્વારા જમીનમાં પાણી ઉતારશો. આ પાણી તમારા માટેનું છે. જે મોદી સાહેબ કહે છે ને કે ગામનું પાણી ગામમાં રોકો, સીમનું પાણી સીમમાં રોકો. આ જ પાણી તમને સદ્ધર બનાવશે. તમે જે વરસાદનું પાણી વહી જાય છે ને, એ જે સુપીક જમીન છે, સારી જમીન છે, એ પણ એની માટી ધીમે ધીમે વહીને વહી જાય છે. એના કારણે તમારા ખેતરની જે કેપેસિટી છે એ ઓછી થાય છે. અને એટલા માટે આ પાણી વહીને જાય એના કરતાં એ ખાડામાં જવું જોઈએ. અને ખાડા આવા એક વીંગા પર એક ખાડાની તમે શરૂઆત કરો. તમારી પાસે 10 વીંગા હશે, 20 વીંગા હશે, એક ખાડો જેસીબીથી કરો અને એમાં પથ્થર નાખો તો લગભગ 4000 રૂપિયાનો ખર્ચ થાય છે. અહીં સૌ ધારાસભ્યોને આગેવાનો બેઠા છે, મારે એમને કહેવું છે કે આ કામ તમે મનરેગામાં પણ શરૂ કરો. તમે તો ગ્રાન્ટમાંથી કરો જ કરો ઇમિડિયેટ, પણ તમે ડીડીઓને કહીને, કલેક્ટરને કહીને મનરેગામાં કામ મળશે, ખાડા થશે, એના પથ્થર પણ મનરેગામાંથી આવી શકે. એના દ્વારા તમે અનેક દરેક ખેતર, દરેક વીંગામાં એક હોય એ પ્રકારનું તમે સ્ટ્રક્ચર બનાવો. આ 2 મહિના હજુ વરસાદને આવવાને બાકી છે, 31 મે સુધી લગભગ 2.5-3 મહિના બાકી છે. એમાં જેટલા પણ બનતા હોય એટલા સ્ટ્રક્ચર બનાવો. અને આવતા વર્ષે હું પાછો આવીશ ત્યારે તમને પૂછીશ કે તમારે અહીંયા કેટલું પાણી આવ્યું છે. અમારા મંત્રાલયમાંથી અમે માપી આપીશું કે તમારું પાણી ક્યાં હતું, આજે પાણી ક્યાં છે. અને બીજા એક વર્ષ ફરી તમે જેટલા વધે એટલા કરાવજો. તમારે પાણીની ક્યાંય કિલ્લત નહીં પડે. તમે જ્યાં બોર કરશો ને 100 ફૂટ પર, 200 ફૂટ પર તમને મીઠું પાણી મળી જશે. અને આ એટલા માટે જરૂરી છે કે તમે 1000 ફૂટ પર પાણી જાઓ છો ત્યારે ઓઇલ મિશ્રિત પાણી આવે છે. તમને આ ઉપર 100-200 ફૂટ પર જે પાણીનો સંગ્રહ થાય છે એ પાણી જમીનમાંથી જ્યારે કાઢવું હોય ત્યારે બહાર આવી જશે. તમને બધા જ મિનરલ સાથે મળશે. અને એટલા માટે આ કામ આપણે જાતે કરવાનું છે. આપણે જાતે કરો, સરકાર પણ કરે. મેં તમને કહ્યું ને કે સીએમ સાહેબ કહી રહ્યા છે, પીએમ સાહેબ તો એના માટે સતત ફોલોઅપ કરે છે. અને ત્યારે આ ધારાસભ્યો અને તમે બધા સાથે મળીને કાર્યકર્તાઓ કે જેમના ખેતર છે એ હમણાં ને હમણાં 1-2 દિવસની અંદર પોતાનું નામ અહીંયા પ્રમુખ પાસે કે ધારાસભ્ય પાસે લખાવી દે કે મારા ખેતરમાં મારે આ સ્ટ્રક્ચર બનાવવું છે, તમે કેટલા બનાવી આપો છો, બાકીના હું બનાવી લઈશ. આ લોકો પણ તમારે ત્યાં એક એક વીંગામાં, માની લો કે 5 વીંગા હોય તો બી એક સ્ટ્રક્ચર તમને બનાવી આપશે. પછી જેમ જેમ વ્યવસ્થા વધશે, આ માર્ચ પછી બીજી ગ્રાન્ટ આવશે બધા પાસે, ત્યારે પાછા વધારાની ગ્રાન્ટ પણ આમાં આપશે. તો આ સ્ટ્રક્ચર આપણે વધારે વધારે બનાવીને પાણીની કિલ્લતને દૂર કરવી છે. થઈ જશે ને? બનાસકાંઠાના લોકો પાણીદાર લોકો છે અને બનાસકાંઠામાં પણ પાણી જ પાણી છે એવું જ્યારે ઇતિહાસ એની નોંધ લેશે ને ત્યારે તમને ને મને સંતોષ થવો જોઈએ. અને એના માટે મોદી સાહેબે ઝુંબેશ ઉપાડી છે. આપણે બધા એમાં હાથ લગાવવાનો છે. આપણું કામ છે એવું સમજીને પૈસા ખર્ચ કરવા પડે આપણા ખેતરમાં તો કરીને પણ તમે એને સારું કરો, બધાને જાગૃત કરો, બધાને તૈયાર કરો. જે લોકો બીજા ખેડૂતો અહીંયા નહીં આવ્યા હોય એમને પણ આ વાત સમજાવો. હું આ ડિઝાઇન અહીંયા બધા ધારાસભ્યોને મોકલી આપીશ, એ ડિઝાઇન તમને બતાવશે. મને જો પહેલાં કહ્યું હોત ને તો એક જેસીબી ઊભો રાખીને અહીંયા જ ખાડો કરાવી નાખ. પણ તમને તો ખબર પડે છે, 4 બાય 4 ને 6 ફૂટ ઊંડો ખાડો કરો અને પથ્થર નાખી દો, મોટા મોટા પથ્થર, નાના પથ્થર, કપચી એ નાખી દો, એટલે તમારું પાણી જોરદાર. પણ પાણીનો વહેણ હોય એ તરફ નાખજો, ટેકરા પર નહીં, ખાડા તરફ પાણીમાં આટલું કરજો. મિત્રો, ફરીથી પાણીની જવાબદારી તમે બધા ઉપાડી છે ને? ક્યાં ઢીલું ઢીલું બોલો છો? પાણીની જવાબદારી લીધી.
કાર્યાલય તમને સમર્પિત કર્યું. બંને માટે તમને ખૂબ ખૂબ અભિનંદન. કાર્યાલયનો સદુપયોગ અને પાણીનો દુરુપયોગ થતો અટકાવવો, આ બંને સંકલ્પ સાથે આપણે આજથી જ કામ શરૂ કરીએ એવી વિનંતી સાથે તમે ખૂબ સન્માન આપ્યું એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ સાથે હું મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.